જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ટામેટાનો સોસ બનાવીશું ફ્રેન્ડ્સ. શિયાળાની સિઝન છે અને એકદમ ફ્રેશ ફ્રેશ ટામેટાં, મોટા મોટા સરસ લાલ લાલ ટામેટાં બજારમાં મળતા હોય છે. તો જરૂરથી આ શિયાળામાં તમે સોસ બનાવી અને આખા વરસ માટે સાચવી અને મૂકી શકો છો. જ્યારે પણ કોઈ બી રેસીપી તમે બનાવતા હો તો ફ્રીજમાંથી કાઢી અને સોસને આ રીતે ઉપયોગ કરી શકો છો. તો એકદમ સરસ ફ્રેશ આપણો ઘરના હાથથી, ઘરની સામગ્રીથી આ આપણો સોસ તૈયાર થઈ ગયો છે અને એર કન્ટેનર ડબ્બામાં તમે ભરી અને એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો હવે આપણે જે આ સોસમાં શું સામગ્રી જરૂર પડે છે એ જોઈ લઈએ. તો પાંચસો ગ્રામ મેં અત્યારે ટામેટાં લીધા છે. એકદમ લાલ લાલ ટામેટાં છે, ફ્રેશ ટામેટાં છે અને થોડા કઠણ ટામેટાં લેવાના છે. થોડા ઢીલા, મતલબ કે પોચા ટામેટાં હોય એવો ઉપયોગ સોસમાં નથી કરવાનો. તો પાંચસો ગ્રામ જેટલા મેં અત્યારે અહીંયા ટામેટાં લીધા છે. હવે આપણે એમાં બીજી સામગ્રી જોઈ લઈએ. તો એક વાટકી જેટલી ખાંડ લીધી છે ને આઠથી દસ કળીઓ લસણની લીધી છે અને બે ચમચી જેટલી આમલી અને થોડા ખડા મસાલા. ખડા મસાલામાં બેથી ત્રણ મરી છે, બે લવિંગ છે, એક તજ છે અને એક બાજિયું છે અને વિનેગર છે. વિનેગરની જગ્યાએ તમારે લીંબુના ફૂલ બી ઉપયોગ કરી શકો છો, કારણ કે આખા વર્ષ માટે તમે આ સોસને સ્ટોર કરતા હો તો વિનેગર નાખવું જરૂરી છે. વિનેગર ના હોય તો લીંબુના ફૂલ બી નાખી શકો છો. હવે આપણે પહેલી પ્રોસેસમાં જે બે ચમચી જેટલી આંબલી લીધી છે એને આ રીતે ગેસ ઉપર બેથી ત્રણ મિનિટ ચલાવી અને પછી ઠંડી થયા પછી આપણે એને પલ્પ નીકાળી દેવાનો છે. અને હવે આપણે અહીંયા ટામેટાં લીધા છે, તો ટામેટાનો ઉપરનો મોટો ભાગ હોય છે એને આ રીતે કાઢી લેવાનો હોય છે. અને ચાર પીસ કરશો તો બી ચાલશે, બે પીસ કરો તો બી ચાલે છે. આપણે આ ટામેટાં છે એને કુકરમાં બાફવાના છે, એટલે કોઈ મતલબ નથી કે તમે નાના કરો કે મોટા કરો, પણ એક પીસ કરશો તો આસાનીથી કુકરમાં સરસ બધા ટામેટાં આવી જશે. હવે આપણે લગભગ ચાર પીસ એક ટામેટામાંથી આ રીતે કરી લેવાના છે ફ્રેન્ડ્સ. અને આ ટામેટા સોસ લગભગ તેરથી ચૌદ મિનિટમાં તૈ થઈ ગયો હતો. બહુ વધારે વાર બી નથી થતી અને એકદમ આસાનથી ઘરે રેસીપી તૈયાર થઈ જાય છે.
કારણ કે આપણે ગુજરાતી છે તો ગુજરાતીઓ તો શું હોય છે ફ્રેન્ડ્સ કે રોજે રોજ સાંજના સમયે નવી નવી આપણે રેસીપી બનાવતા હોઈએ છીએ, પણ વધારે પડતો આપણે સોસનું પાઉચ અથવા બોટલ એ બહારથી જ લાવતા હોઈએ છીએ. પણ તમે એકવાર આ મારી રેસીપી જોશો તો તમે બહારનો જે સોસ લાવવાનું ભૂલી જશો. હવે આપણે અહીંયા ટામેટાં કુકરમાં ટ્રાન્સફર કરી દીધા છે અને આઠથી દસ કળીઓ લસણની લઈ લીધી છે અને આ ખડા મસાલા છે. જો વધારે તમારે ફ્લેવર ના જોતી હોય તો તમારે અહીંયા એક કોટનના કપડામાં પોટલી બાંધીને બી તમે અંદર મૂકી શકો છો. હવે મેં અત્યારે એક ચમચીના ત્રીજા ભાગ જેટલું પાણી લીધું છે. અહીંયા બાફતી વખતે બિલકુલ પાણી ઓછું નાખવાનું છે ફ્રેન્ડ્સ, કારણ કે વધારે નાખશો ટામેટામાંથી બહુ વધારે પાણી છૂટે છે, એટલે જેટલું બને એટલું ઓછું પાણી નાખી અને આની ત્રણ વિસલ આપણે વગાડવાની છે. તો ગેસ ઉપર આ રીતે ફાસ્ટ ગેસ ઉપર જ મેં અત્યારે કુકરને ચડાવી દીધું છે. ત્રણ સીટી વાગે સળંગ એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે થોડુંક ઢાંકણું આ રીતે વરાળ કાઢી અને ઢાંકણું કાઢી અને તમે જોઈ શકો છો સારા એવા ટામેટાં સરસ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો મેં થોડું પાણી નાખ્યું છે પણ બિલકુલ અંદર પાણી પાણીવાળો જ ભાગ રહ્યો છે. હવે આપણે આને એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું, કારણ કે ગરમ ગરમ છે તો એને ઠંડા કરવા બહુ જરૂરી છે. મિશ્રણ જે ટામેટાનું છે એને આવું ને આવું ગરમ આપણે મિક્સર જારમાં નાખી અને ક્રશ નથી કરવાનું ફ્રેન્ડ. જો આવું કરશો તો ઢાંકણું છે એ ઉડીને સામે આવશે, એટલે થોડું ઠંડુ થાય પછી જ મિક્સરમાં આને એકદમ ફાઇન પેસ્ટ જેવું બનાવી દેવાનું છે. તો લગભગ દસ મિનિટ માટે મેં સાઈડમાં મૂકી દીધું હતું અને સારું એવું ઠંડુ થઈ ગયું છે. આપણે થોડું હાથ અડાડી શકીએ એવું સરસ ઠંડુ થઈ ગયું છે. જુઓ, હવે આપણે અહીંયા એક મિક્સર જાર લઈ લેવાનું છે. હવે કે કેટલું મોટું તમારે જાર લેવાનું હોય, મતલબ કે તમારા વધારે જો ક્વોન્ટિટીમાં ટામેટાં હોય તો તમે મોટું જાર લઈ શકો છો. તો મારા પાંચસો ગ્રામ જેટલા ટામેટાં હતા તો બે વાર આ રીતે ચન કરી દેવાનું છે. લસણ અને ખડા મસાલા બી અત્યારે અહીંયા ઉમેરી દીધા છે. અહીંયા તમે આદું બી ઉમેરી શકો છો. જો તમારા ઘરના સભ્યને આદું પસંદ હોય તો તમે અહીંયા આદું બી ઉમેરી શકો છો. હવે આપણે આને સરસ મિક્સરમાં ક્રશ કરી દઈશું, મતલબ કે એક ફાઇન પેસ્ટ સોસ જેવું તૈયાર કરી દઈશું. અને એકદમ હાઈ જે મિક્સર છે એકદમ હાઈ રાખીને જ આ રીતે ચન કરી દેવાનું છે. જુઓ, આ રીતનું આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે ટામેટાનું. હવે આપણે આને એક ચાળણીમાં કાઢી લઈશું.
કારણ કે ચાળવું ખૂબ જરૂરી છે ફ્રેન્ડ્સ. એમાં આંબલી બી નાખી છે તો આંબલીનો બી મોટો ભાગ હશે એ બધો ઉપર ચાળણીમાં આવી જશે અને ટામેટાનો જે બિયાનો ભાગ છે, છાલનો ભાગ થોડોક બી રહી ગયો હશે, એ બધું સરસ ચડાઈ જશે. જુઓ, અત્યારે મેં આંબલીનો પલ્પ જે બનાવી ગરમ કર્યું હતું થોડુંક અને આ રીતે એને પલ્પ બનાવી દીધો છે. હવે આંબલી અને ટામેટાના જે મિશ્રણ છે એ દો બેયને આપણે સારું એવું ચાળી લેવાનું છે. એકદમ સહેલી રીતથી આ ટામેટાનો સોસ ઘરે જ બની જાય છે ફ્રેન્ડ્સ. આ કોઈ આમાં મેં કલરનો ઉપયોગ નથી કર્યો, કોઈ વધારે પડતું વિનેગર બી નથી નાખ્યું. અને વિનેગરની જગ્યાએ જો તમને પસંદ ન હોય, ઘરના સભ્યોને વિનેગરથી કોઈ શરીરમાં તકલીફ થતી હોય તો તમે આની જગ્યાએ અહીંયા વિનેગરની જગ્યાએ તમે લીંબુના ફૂલ બી લઈ શકો છો. કારણ કે આખા વરસ માટે સ્ટોર કરતા હોવ તો વિનેગર નાખવું જરૂરી છે, પણ વિનેગરનો એક ઓપ્શન છે, કારણ કે બધાના ઘરમાં વિનેગર હોતું નથી, પણ લીંબુના ફૂલ તો હોતા જ હોય છે. કારણ કે આપણે ગુજરાતી છીએ તો ઢોકળા, ઇડલી ને એ બધું હાંડવો બનતું જ હોય છે, તો લીંબુના ફૂલ તો બધાના ઘરમાં હોય જ છે. હવે તમે જોઈ શકો છો કે જુઓ, આ જે ટામેટાનો પલ્પ હતો એમાંથી મોટો મોટો ભાગ સાઈડમાં રહી ગયો છે અને કઢાઈ ઉપર આ રીતે ગેસ ઉપર ચડાવી દીધી છે. હવે એમાં મેં એક વાટકી જેટલી ખાંડ લીધી હતી, એમાંથી અડધા ભાગની અત્યારે અહીંયા ઉમેરી દીધી છે. એક સામટી આપણે ખાંડ અહીંયા ઉમેરી નથી દેવાની, કારણ કે ફ્રેન્ડ્સ જુઓ, ટામેટાં બહુ ખાટા છે કે ગળ્યા છે એ આપણને અંદાજથી પહેલાં નહીં ખબર પડે. તો તમે આ પાંચસો ગ્રામ લેતા હો એની સામે એક વાટકી ખાંડ એકદમ ટોટલ માપ એક સરખો જ સરસ છે. તો આ ટાઈપનું તમે રાખશો તો તમારા જે સોસ છે એ એકદમ પરફેક્ટ માપ સાથે બને છે. તો મેં થોડું ચાખી લીધું હતું. ચાખી લીધા પછી મને થોડુંક ટામેટાનું જે છે એક પલ્પ એક ખાટો લાગ્યો, તો ફરીને મેં બે ચમચી જેટલી ખાંડ રહેવા દીધી છે અને બાકીની બધી ખાંડ અહીંયા પોણી વાટકી જેટલી ખાંડ મારે પાંચસો ગ્રામ ટામેટામાં જતી રહી છે. હવે લગભગ આને આપણે બારથી તેર મિનિટ સુધી આ રીતે ચલાવતા જ રહેવાનું છે. વચ્ચે મેં લગભગ આ નવ મિનિટ થઈ હતી ત્યારે મેં ચેક કર્યું છે. તમે જોઈ શકો છો કે જુઓ, આ નીચે એકદમ થોડું આવે છે કે મતલબ આ હજુ થયું નથી. જુઓ, આ રીતે એમાં પાણીનો ભાગ છે સોસમાં, તો આ હજુ થયું નથી. આપણે બિલકુલ ચેક કરતા સમયે પાણીનો ભાગ રહેવો ના જોઈએ. પાણીનો ભાગ રહેશે તો તમારો સોસ બગડી જશે, લાંબા ટાઈમ સુધી સારો નહીં રહે. હવે એક ચમચીનો ત્રીજા ભાગ જેટલું મેં અત્યારે અહીંયા વિનેગર લીધું છે. વિનેગરને ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે હવે અહીંયા થોડું ફરી વિનેગર નાખ્યા પછી સ્પેચ્યુલામાં ચલાવતું રહેવાનું છે. નવ મિનિટ થયા પછી વિનેગર નાખ્યું છે અને મેં લગભગ એક ચમચીના ત્રીજા ભાગ જેટલું જે કશ્મીરી લાલ મરચું છે એ ઉમેરી દીધું છે. આ મરચું બહુ તીખું નથી આવતું.
તો જરૂરથી તમે આ રેસીપીને ટ્રાય કરજો અને તમારી રેસીપી કેવી બની એ જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો. છે ને એકદમ આસાનીથી ઘરે જ બની જાય. જો શિયાળાની સિઝનમાં અત્યારે એકદમ લાલ લાલ ટામેટાં મળતા હોય છે, તો એનો જ ઉપયોગ કરી અને તમે ઘરે જ આસાનીથી આ સોસ બનાવી શકો છો. કોઈ આ રેસીપી બનાવવાની હાર્ડ નથી. બસ ખાલી આપણે ચેક કર ડીશમાં એક ચેક કરતા સમયે તમારે થોડું ધ્યાન રાખવાનું હોય છે કે થોડું પાણીવાળો ભાગ જે સોસમાં રહી ગયો હશે તો એ સોસ સારો નહીં બને અને લાંબા ટાઈમ સુધી એ બિલકુલ રહેશે નહીં અને બગડી જશે. તો બસ હવે તમે જોઈ શકો છો કે સ્પેચ્યુલામાં જે મારો સોસ છે એ રૂકી રૂકીને પડે છે, જરા બી આમાં પાણીનો ભાગ રહ્યો નથી. ટોટલ મારી તેરથી ચૌદ મિનિટમાં આ સોસ તૈયાર થઈ ગયો છે. ફરી આપણે લાસ્ટમાં ચેક કરીશું તો જુઓ, જે સોસ છે બની ગયા પછી બિલકુલ નીચે આવતું નથી. આમાં બિલકુલ પાણીનો ભાગ ભેજવાળો જરા બી રહ્યો નથી. તો આ આપણો સોસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને થોડો ઠંડા થવા મૂકીશું. ઠંડો થાય પછી આપણે, મેં અત્યારે આ વિડીયો શૂટ કર્યો છે, તમે જોઈ શકો છો કલર બી સરસ આવ્યો છે ઠંડો થયા પછી, અને થોડોક સોસ છે એકદમ થીક થઈ ગયો છે. તો એર કન્ટેનર ડબ્બામાં તમે આને ભરી અને એક વર્ષ માટે સાચવી અને મૂકી રાખો છો. ફ્રીજમાં મૂકી અને ગમે ત્યારે તમે રેસીપી કોઈ પણ બનાવો તો એની જોડે આ સોસ ખાઈ શકો છો. તો બહારની જે બજારની વસ્તુ લાવવા કરતાં ઘરે જ આપણી ઘરની સામગ્રીથી જ આ જે ટામેટા સોસ છે એ તૈયાર લગભગ તેરથી ચૌદ મિનિટમાં થઈ ગયો છે. તો એકદમ આસાનીથી આ રેસીપી ઘરે જ તૈયાર થઈ જાય છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો, વધારે વિડીયો પસંદ આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.